આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજુલાથી પીપાવાવ પોર્ટ જતી મહીપરી યોજનાની લાઇનમાં મીટર નાખવા હિલચાલ સામે વિરોધ છે. રાજુલાના રામપરા ભેરાઈ ગામમાં પાઇપલાઇનમાં મીટર નાખવા સામે વિરોધ નોંધાયો છે. દેવગામ, રામપરા, ભેરાઈના સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. પીપાવાલ પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પાઇપલાઇનમાં મીટર લગાવવા મુદ્દે વિરોધ થયો છે. ધારાસભ્ય હીરા સોલંકી ભેરાઈ પહોંચ્યા છે. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામો પહેલા પાણીનો સંપ બનાવવામાં આવ્યો હતો, પછી મીટર લગાવવામાં આવે તેવી પણ માંગ છે. હીરા સોલંકીએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને મીટર ના નાખવાની સૂચના આપી છે. સ્થાનિકોની વારે આવતા ધારાસભ્ય હીરા સોલંકી.
અમારે પ્રશ્ન એમ છે કે ગામ વચ્ચે વીરડી હતી, વીરડી પૂરી દીધી. હવે અમારે પીપાઈ પોટવાળે પાણી અમારે હીરાભાઈ નથી થતી, અમે કાગળિયા લઈ આવ્યા ગાંધીનગર, પાણી દીધું, બરાબર. હવે અત્યારે ઈ એમ કહે કે અમારે મીટર મૂકવું છે, તો મીટર મૂકીને મીટરના પૈસા કોણ ભરે? મજૂર માણસ અમે દાડી માથે છીએ ને પાંચ ગામ દત્તમાં લીધેલા છે, પાણી દેવાની બોલી છે ને અત્યારે કહે છે કાપી નાખવું એમ. ગાંધીનગરથી લાવ્યા, અત્યારે પૂરી દેવાનું કહે એમ કરો, એમ કે નહીં દઈએ, મીટર મૂકી દઈએ.
આ ઓલો કૂવો હતો એનું શું છે?
હા, એ પૂરી દીધું. એ પીપાએ કોર્ટ વાળા જ પૂરી દીધો. એ કે આ પૂરી દો, અમારે સડક બનાવી, તમને પાણી અમે જીવશે ક્યાં લગન દેવું?
આવેદનપત્ર મને આપ્યું છે અને હું જાઉં છું ગાંધીનગર, બરોબર? અને આ ગામના લોકો અહીંયા બેઠા છે, એમના સામે સ્પીકર ફોન પર વાત કરું છું, સમજ્યા વાતને? હો, આ ગામને પાણી, કંપનીને પહેલા કહી દો પાણીનો ટાંકો બનાવી લઈ. આ ફોર લાઈન રસ્તો જ્યારે ગયો ને ત્યારે અહીંયા કૂવો હતો, એ કૂવો બોરી કાઢ્યો છે. આ પાણીની સુવિધા કોઈ છે નહીં અહીંયા ને એની કંપનીની જવાબદારી આવે છે. આ ગામ દત્તક લીધેલા ગામ છે, આ એની પહેલા પ્રાયોરિટી આવે છે. એટલે તંત્રના જોરે આ કરતા હશે ને તો એને કહેજો એ બંધ કરી દે. એ તમે જ્યાં ઉપર ઉપર નહીં, અમારાથી ઉપર કોઈ છે જ નહીં ભાઈ. હો, સરકારના ઉપર કોઈ નથી, આટલું ધ્યાનમાં રાખજો તમે. હો, ઓકે, હા, ચાલો.